હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Irina Cook and Simple. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બાફેલા બટેકામાંથી બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. બટેકા બાફી લીધા છે, તમે જોઈ શકો છો આવી રીતના એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આલુની પૂરી. પણ કેવી રીતે બનાવીએ એ આપણે નવી ટ્રીક સાથે બનાવીશું, તો એકવાર તમે જરૂરથી ટ્રાય પણ કરો. તો જોઈ શકો છો તમે, આપણે બટેકાને બધા આવી આવી રીતની ચમચીની મદદ છે ચોરી નાખીશું, એનામાં જે ગાંઠા કે ના રહે એકદમ આવી રીતે. તો આપણે બધા બટેકા સારી રીતે ચોરી લીધા છે. હવે એનામાં આપણે મસાલો જે આપણે તીખો મરચું અને લસણનું આપણે પેસ્ટ બનાવ્યું છે એ આપણે ઉમેરી નાખીશું. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મેં એક જ મરચી લીધી છે જે તીખી લીધી છે. આપણે આપણે સારી રીતે આવી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે ધાણા જીરું પાવડર, લાલ મરચું અડધી ચમચ અને ચપટી જેટલા આપણે હળદર લીધી છે, સ્વાદ અનુસાર મીઠું. હવે એનામાં આપણે એક ચમચી જેટલો આપણે અજમો લીધો છે, એને આપણે હાથોથી ક્રશ કરીને ઉમેરી નાખીશું. પછી એનામાં આપણે તીખાસ માટે આપણે ચીલી ફ્લેક્સ પણ લીધી છે, થોડાક આપણે લીલા ધાણા લઈશું. આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ભરવાની ઝંઝટ વગર આપણે બનાવીશું એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ પૂરી, આલુ પૂરી, જે ખાવામાં બહુ જ મજા આવે. તમે કચોરી કે જે સમોસા તમે ખાતા હશો એ પણ તમે ભૂલી જશો જો આવી રીતે એકવાર તમે ટ્રાય કરશો. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઘઉંનો લોટ લીધો છે એ આપણે ઉમેરીશું. થોડું થોડું આપણે ઉમેરતા જશું અને લોટને બાંધીશું. આવી રીતના હાથોથી આપણે બાંધી લઈશું. જો પાણીની જરૂર પડે તો ઉમેરવાનું, નકા આમ જ લોટ બાંધી જશે. ફ્રેન્ડ્સ, આપણે થોડુંક મસળી લીધું છે. હવે એનામાં આપણે એક ચમચી જેટલું તેલ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે તેલ લીધું છે અને સારી રીતે હવે ફરીથી આપણે મસળી લઈશું. આપણે એનામાં પાણી નથી ઉમેરવું, આવી રીતે દબાવીને આપણે સારી રીતે બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારું લોટ મસળી લીધું છે અને એનામાં આપણે પાણી નથી ઉમેરવું. તો તમે જોઈ શકો છો. તો હવે એને આપણે બનાવીશું પૂરી. ફ્રેન્ડ્સ, આપણે પાટલું લઈ લીધું છે અને એના ઉપર આપણે એક લુવો કાઢીશું આવી રીતના લોટમાંથી અને પછી લુવાને આપણે ગોલ કરી નાખીશું આવી રીતના. થોડુંક એના ઉપર આપણે કોરો લોટ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, એને આપણે બેલી લઈશું. તો આપણે થોડી ખણ મીડિયમ સાઈઝની જ કરવાની છે. તો જોઈ લો આવી રીતના. જો સવારના આપણા મોડું થતું હોય ને કાંઈક ચટપટું ખાવાનું મન થાય ને અને ચા સાથે પણ તમે આ પૂરી ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી બને છે. હવે એના ઉપર ગ્લાસની મદદથી આપણે એની ગોલ કરી નાખીશું. જોઈ શકો છો આવી રીતના. તો ગોલ નીકળી આવશે. તો એકદમ જુઓ આપણે મીડિયમ સાઈઝની બનાવી છે, ઘણી બધી મોટી નથી અને ઘણી બધી આપણે પતળી પણ નથી બનાવી. અને ફરીથી આપણે લુવો કરીશું અને જો તમે નાના નાના લુવા કરશો ને તો પણ એ થઈ જશે એકદમ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે એક આવી રીતે બનાવી લીધી છે. હવે બધી આપણે આવી રીતે બધી પૂરી આપણે બનાવી નાખીશું આલુ પૂરી. તો હવે એને આપણે બધી બનાવી અને તાળી લઈશું સારી રીતે. આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, આપણે બધી પૂરી ઉમેરી નાખીશું. જેટલી આવે એટલી આવી રીતે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આલુ પૂરી એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે ખાવામાં એટલી સ્વાદિષ્ટ લાગે છે કે ઘણી બધી ઝંઝટ પણ નથી અને બહુ ટેસ્ટી બને છે. પલટાવી નાખીશું તો એકદમ ફૂલેલી બને છે આવી રીતના, તમે જોઈ શકો છો. જોઈ લો આવી રીતના. જે તમને એમ થાય ને કે આજે આપણે કંઈક અલગ ખાવાનું મન થાય છે અને કંઈક કે શાક રોટલી બનાવવાનું પણ મન નથી ને, તો આવી રીતે તમે ટ્રાય કરશો ને તો ફ્રેન્ડ્સ એટલી ફૂલેલી અને સ્વાદિષ્ટ બને છે. તો આવી રીતના જોઈ શકો છો તમે, બધી ફૂલી ગઈ છે આપણી આ પૂરી. આવી રીતે તમે દબાવશો ને તો અંદરથી ફૂલી જશે, જોઈ લો આવી રીતના. અને ખાવામાં પણ એટલી સોફ્ટ થાય છે. આપણા ઘરમાં વડીલો હોય ને તો એને પણ બહુ સારી લાગે અને ખાવામાં એટલી ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલી આપણી બની ગઈ છે આવી રીતના આલુ પૂરી. ઘણું બધી ટાઈમ પણ નથી લાગતું, ઘણું બધું ઝંઝટ પણ નથી અને ફ્રેન્ડ્સ એટલી ટેસ્ટી બને છે ને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે. જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, જો સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે આ પૂરી જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.